નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તારીખ અગિયાર છ બે હજાર પચીસને બુધવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછારોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી પાવરફુલ મેલડીમાના મંદિરે સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ અને માર્ગદર્શનથી જય મેલડીમાં જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સર્વપ્રથમ સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને દીકરીઓ દ્વારા કંકુ તિલક કરી ફૂલ ચોખાથી વધાવવામાં આવ્યા હતા અને પછી ફુલાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડવામાં આવી હતી. ત્યારબાદ આ શુભ પ્રસંગે મંદિરે પધારેલ સર્વે ભાવિક ભક્તો, સેવકો, દીકરા દીકરીઓ દ્વારા શ્રી મેલડી માની આરતી કરવામાં આવી હતી અને સર્વે ભાવિક ભક્તો દ્વારા શ્રી મેલડી માના ગુણગાન ગાઈને સત્સંગ કરવામાં આવ્યો હતો. જેનાથી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાએ ખૂબ હરખાઈને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના મુખેથી આશીર્વચનો બોલીને આ શુભ પ્રસંગે પધારેલ સર્વે ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. આ શુભ પ્રસંગે પાટણ જિલ્લાના ઠાકરાસણ ગામના વતની તેમજ સુરત ખાતે વસવાટ કરતા સેવક પંકજભાઈ પટેલ તથા એમના પરિવાર દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માને કંકુ ચાંદલો કરી ફૂલ ચોખાથી વધાવવામાં આવ્યા હતા અને પછી ફુલાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડવામાં આવી હતી. માની પૂનમના પવિત્ર દિવસ નિમિત્તે આ સેવક પરિવારે શ્રી મેલડીમાં તથા સદગુરુદેવ શ્રી પરમ પૂજ્ય માડીશ્રીને ગુલાબના ફૂલોનો પશેડો એટલે કે ચાદર ઓઢાડી અને સૂકા મેવાથી ભરપૂર તેમજ ચાંદીના વરખથી સુશોભિત ત્રીસ કિલોનો મોતીચૂરનો લાડુ પ્રસાદમાં ધરાવી આશીર્વાદનો લાભ લીધો હતો. આ શુભ પ્રસંગના અંતે સર્વે ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણીમાં પધારવા માટે સર્વે ભાવિક ભક્તોને ભાવભર્યું જાહેર આમંત્રણ આપવામાં આવ્યું.